ગરુડ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે બે ભાગ સાંભળ્યા. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચૌદમા અવતારમાં ભગવાન વિષ્ણુએ નરસિંહનું રૂપ ધારણ કરીને પોતાના તીક્ષ્ણ નખોના અગ્રભાગથી પરાક્રમી દૈત્યરાજ હિરણ્યકશિપુના હૃદયને તે રીતે ચીરી નાખ્યું જેમ સાદડી બનાવનાર વ્યક્તિ તણખલાને ચીરી નાખે છે. પંદરમા અવતારમાં વામન રૂપ ધારણ કરીને તેઓ રાજા બલિના યજ્ઞમાં ગયા અને દેવોને ત્રણેય લોક પ્રદાન કરવાની ઈચ્છાથી તેમની પાસે એમણે ત્રણ પગલાં ભૂમિની યાચના કરી. સોળમા પરશુરામ નામના અવતારમાં બ્રાહ્મણદ્રોહી ક્ષત્રિયોના અત્યાચારોને જોઈને તેમને ક્રોધ આવી ગયો અને તે જ ભાવેશમાં તેમણે એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિયો વિનાની કરી દીધી. ત્યાર પછી સત્તરમા અવતારમાં એ પરાશર દ્વારા સત્યવતીથી વ્યાસ નામે અવતર્યા અને મનુષ્યોની અલ્પજ્ઞતાને જાણીને એમણે વેદરૂપી વૃક્ષને અનેક શાખાઓમાં વિભક્ત કર્યું. શ્રી હરિએ દેવતાઓના કાર્યને કરવાની ઈચ્છાથી રાજા રૂપે શ્રી રામ નામે અઢારમો અવતાર લઈને સમુદ્ર પર સેતુબંધ વગેરે અનેક પરાક્રમપૂર્ણ કાર્ય કર્યા. ઓગણીસમા તથા વીસમા અવતારમાં શ્રી હરિએ વૃષ્ણિવંદમાં બલરામ અને કૃષ્ણનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ભાર ઉતાર્યો. એકવીસમા અવતારમાં ભગવાન કલિયુગના સંધિકાળના અંતે દેવદ્રોહીઓને મોહિત કરવા માટે કીકટ દેશમાં જીનપુત્ર બુદ્ધ નામે અવતાર લેશે અને ત્યાર પછી કલયુગનો આઠમી સંધ્યામાં મોટાભાગના રાજવર્ગ સમાપ્ત થતા એ જ શ્રીહરિ વિષ્ણુયશા નામના બ્રાહ્મણના ઘરમાં કલ્કી નામે અવતાર લેશે. હે બ્રાહ્મણો, મેં અહીં ભગવાન નારાયણના થોડા જ અવતારોની કથાનું વર્ણન કર્યું છે. સાચું તો એ છે કે સત્વગુણના અધિષ્ઠાન ભગવાન વિષ્ણુના અસંખ્ય અવતારો છે. મનુ, વેદવેત્તા તથા સૃષ્ટિ પ્રવર્તક બધા ઋષિઓ એ જ વિષ્ણુની વિભૂતિઓ છે. તે જ મનુ વગેરે શ્રેષ્ઠ ઋષિઓ દ્વારા આ જગતની સૃષ્ટિ વગેરે થાય છે. તેથી વ્રત વગેરે દ્વારા એમની પૂજા કરવી જોઈએ. પ્રાચીન કાળમાં ભગવાન વેદવ્યાસે આ જ ગરુડ પુરાણ મને સંભળાવ્યું હતું. ઋષિઓએ ફરી કહ્યું કે હે સૂતજી મહારાજ, આપને મહાત્મા વ્યાસજીએ વિષ્ણુ કથાના કથાથી સંપન્ન આ શ્રેષ્ઠ ગરુડ મહાપુરાણ કઈ રીતે સંભળાવ્યું હતું તે બધું આપ અમને વિધિવત કહેવાની કૃપા કરો. સૂતજી કહે છે, એકવાર મુનિઓની સાથે હું બદ્રિકા આશ્રમ ગયો હતો. ત્યાં પરમેશ્વરના ધ્યાનમાં લીન ભગવાન વ્યાસજીના મને દર્શન થયા. તેમને પ્રણામ કરીને હું ત્યાં બેસી ગયો અને તે મુનીશ્વરને મેં પૂછ્યું, વ્યાસજી, આપ પરમેશ્વર ભગવાન શ્રી હરિના સ્વરૂપ વિશે તથા જગતની સૃષ્ટિ વગેરે મને કહો, કેમ કે હું જાણું છું કે આપ તે જ પરમ પુરુષનું ધ્યાન કરી રહ્યા છો અને તે સર્વજ્ઞતા સ્વરૂપનું સંપૂર્ણ જ્ઞાન તમને છે. હે વિપ્રો, મેં વ્યાસદેવની સામે જ્યારે આવી જિજ્ઞાસા કરી ત્યારે એમણે જે કાંઈ મને કહ્યું હતું એ બધું હું તમને કહી રહ્યો છું, સાંભળો. વ્યાસજી કહે છે, સૂતજી, બ્રહ્માજીએ એ જ પ્રમાણે નારદ તથા પ્રજાપતિ દક્ષ વગેરેને તથા મને આ પુરાણની કથા કહી હતી. તે જ પ્રમાણે હું ગરુડ મહાપુરાણ સંભળાવું છું, તે તમે સાંભળો.
સૂતજી પૂછે છે, હે ભગવાન, બ્રહ્માજીએ દેવર્ષિ નારદ અને પ્રજાપતિ દક્ષ સહિત તમને કયા પ્રકારના પવિત્ર તથા સાર તત્વને પ્રકાશિત કરનારું પુરાણ કહ્યું હતું? વ્યાસજી કહે છે, એકવાર નારદ, દક્ષ તથા ભૃગુ વગેરે ઋષિઓની સાથે હું બ્રહ્મલોકમાં વિદ્યમાન શ્રી બ્રહ્માજી પાસે ગયો અને તેમને પ્રણામ કરીને મેં પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ અમને સાર તત્વ કહેવાની કૃપા કરો. બ્રહ્માજી કહે છે, આ ગરુડ મહાપુરાણ બીજા બધા શાસ્ત્રોના સાર સ્વરૂપ છે. પ્રાચીન કાળમાં ભગવાન વિષ્ણુએ અન્ય દેવતાઓ સહિત રુદ્રદેવ શિવ અને મને જે રીતે કહ્યું હતું તે જ પ્રમાણે હું પણ તમારી સમક્ષ આનું વર્ણન કરી રહ્યો છું. વ્યાસજી કહે છે, ભગવાન શ્રી હરિએ બીજા દેવોની સાથે રુદ્રદેવને કઈ રીતે સાર સ્વરૂપ અને મહાન અર્થ બતાવનારું આ ગરુડ મહાપુરાણ સંભળાવ્યું હતું, હે બ્રહ્મન, એ તમે કહો. બ્રહ્માજી કહે છે, એકવાર ઇન્દ્રાદિ દેવતાઓની સાથે હું કૈલાસ પર્વત પર પહોંચી ગયો. ત્યાં મેં જોયું કે રુદ્રદેવ શંકર પરમ તત્વના ધ્યાનમાં લીન છે. મેં પ્રણામ કરીને તેમને પૂછ્યું, હે સદાશિવ, આપ કયા દેવનું ધ્યાન કરી રહ્યા છો? હું તો આપના સિવાય બીજા કોઈ દેવતાને જાણતો નથી. આ બધા દેવતાઓની સાથે તે પરમ સાર તત્વને જાણવાની મારી ઈચ્છા છે, તેથી આપ તેનું વર્ણન કરો. શ્રી રુદ્રજીએ બ્રહ્માજીને કહ્યું, હું તો સર્વથા ફળદાયક, સર્વવ્યાપી, સર્વરૂપ તથા સર્વેશ્વર તે ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરું છું. જે પિતામહ તે જ વિષ્ણુની આરાધના કરવા માટે હું શરીરે ભસ્મ તથા માથા પર જટા ધારણ કરીને વ્રત આચરણમાં તત્પર રહું છું.
જેઓ સર્વવ્યાપક, જયશીલ, અદ્વૈત, નિરાકાર અને પદ્મનાભ છે, જેઓ નિર્મળ, શુદ્ધ તથા પવિત્ર હંસ સ્વરૂપ છે, હું તે જ પરમપદ પરમેશ્વર શ્રી હરિનું ધ્યાન ધરું છું. આ સાર તત્વ શ્રી વિષ્ણુના વિશે તેમની જ પાસે જઈને આપણે બધાએ પૂછવું જોઈએ, જેમનામાં સંપૂર્ણ જગત રહેલું છે. પ્રલયકાળમાં જેમનામાં સંપૂર્ણ જગત પ્રવિષ્ટ થઈ જાય છે, બધી રીતે હું તેમનું શરણું લઈને તેમનું જ ચિંતન કરું છું, જે સર્વ ભૂતેશ્વરમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એક દોરામાં પરોવેલા મણીઓની જેમ વિદ્યમાન રહે છે, જે હજાર નેત્ર, હજાર ચરણ, હજાર જાંઘો તથા શ્રેષ્ઠ મુખોથી યુક્ત છે, જે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ, સ્થૂળથી પણ સ્થૂળ, ગુરુથી પણ ગુરુતમ અને પૂજ્યોમાં પૂજ્યતમ તથા શ્રેષ્ઠોમાં પણ શ્રેષ્ઠતમ છે, જે સત્યોમાં પરમ સત્ય અને સત્યકર્મા કહેવાય છે, જે પુરાણોમાં પુરાણ પુરુષ અને દ્વિજાતિઓમાં બ્રાહ્મણ છે, જે પ્રલયકાળમાં સંકર્ષણ કહેવાય છે, હું તે જ પરમ ઉપાસ્યની ઉપાસના કરું છું. તો અહીંયા ગરુડ પુરાણનો ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો Like કરો.